નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ રાણા સમાજ દ્વારા પૌરાણિક માન્યતા મુજબ સમાજ દ્વારા બે હોળી પર્વની ઉજવણી થતી આવી હોય, મોટી હોળી તૈયાર ઉજવ્યા બાદ નાની હોળીની ઉજવણી કરવામાં આવતી હોય છે. ખોડિયાર માતા મંદિર ચોક હીરાભાગોળ ખાતે ઉત્સાહપૂર્વક હોળી પ્રગટાવી પૂજન કરવામાં આવ્યું છે. ડભોઈ સમસ્ત રાણા સમાજ વર્ષમાં બે વાર હોળીનો તહેવાર ઉજવે છે. ગતરોજ અમાસ હોય નાની હોળી ખોડિયાર માતાના મંદિર નજીક હીરા ભાગોળ ઉજવણી કરવામાં આવી હોય. આ પ્રસંગે સમાજની બહેનો અને વડીલો સહિત યુવાધન પૂજન અર્ચન કર્યા હતા. સમાજની પૌરાણિક માન્યતા મુજબ મોટી હોળી બાદ અમાસના દિવસે નાની હોળી પ્રગટાવી પરિવારને સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવતી હોય છે. ત્યારે મોટી સંખ્યામાં રાણા સમાજ દ્વારા નાની હોળીની ઉજવણી કરવામાં આવી હતી.
બોલો. ખોડિયાર માત કી જય. છેલ્લા ઘણા વર્ષોથી, પ્રાચીન સમયથી ડભોઈ રાણા સમાજ તરફથી બે હોળીનું આયોજન કરવામાં આવે છે. એક મોટી હોળી અને આજે અમાસના દિવસે નાની હોળીનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા ગરડાઓના જે પરંપરા ચાલતી આવી છે એને અનુલક્ષીને આજે બીજી હોળી પણ પ્રગટાવવામાં આવી છે. બહેનો સમાજની એકત્રિત થાય છે અને હોળી માતાનું પૂજન કરે છે. રંગે સંગે હોળીના બંને તહેવારો ઉજવવામાં આવે છે. જય મા ખોડિયાર.
Bureau report, Swarnim news.